બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના પારપડા ગામે સીતા માતા અને ઓરી માતાના મંદિરે શ્રાવણ માસના સાતમે ભવ્ય મેળો યોજાયો તો છેલ્લા દોઢસો વર્ષથી પારપડા ગામે શ્રાવણ સુદ સાતમના રોજ સીતા માતા અને ઓરી માતાના મંદિરે ગામના સેવાભાવી લોકો દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે જેમાં તાલુકા ઉપરાંત અનેક વિસ્તારોમાંથી માતાજીના દર્શન કરવા માટે

બાગપડામાં અમારે શીતળા શ્રાવણ વર્ષ સાતમને શીતળામાંનો મોટો મેળો ભરાય છે ત્યાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થે આવતા હોય છે જેમાં કહેવામાં આવે છે કે ઓળી થતા હોય હસગડા થતા હોય એને લગતા શરીરને લગતા કોઈ બી તકલીફ હોય તો માતાજીની એક માનતા રાખવામાં આવતી જેમાં સુખડી દાદુડિયા મીઠું અને ખજૂરની માનતા રાખવામાં આવે છે અને શ્રાવણમાં સાતમના દિવસે મેળાના દિવસે શ્રદ્ધાળુઓ પોતાની જે માનતા રાખી હોય એ પૂરી કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે અને ગામ વતી અહીંયા શ્રદ્ધાળુ જે આવે છે એમને કોઈ તકલીફ ના પડે એ રીતનું પૂરું ગામ વતી પોતાનું આયોજન કરેલું હોય છે મારું નામ રમેશભાઈ નાથુભાઈ અટોસ પારપડા ગામ સરપંચ શીતળા સાતમના દિવસે મારા ગામની અંદર શીતળા માતા અને મોહરી માતાનું બહુ ભવ્ય મંદિર આવેલું છે અને દર વર્ષથી બહુ મોટો મેળો ભરાય છે હજારોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે અને માતાજીની અલગ અલગ જે માનતાઓ પણ રાખતા હોય છે અને માતાજી એમનું કામ મનોકામનાઓ પૂર્ણ કરે છે તો આજે આ મેળાની અંદર આજુબાજુના આખા પાલનપુર તાલુકા અને આજુબાજુના શ્રદ્ધાળુ હજારોની સંખ્યામાં અહીંયા દર્શનારે આવતા હોય છે વહીવટીતંત્ર દ્વારા પણ મને પોલીસ બંધુઓ આરોગ્યની ટીમ અલગ અલગ ટીમો દ્વારા અહીંયા મદદ મળતી હોય છે અને મંદિરની અંદરની વાત કરીએ તો આખા ગામના દરેક સમાજના લોકો ભેગા મળી અને આખા મંદિરમાં શ્રદ્ધાળુઓને દર્શન કરવા માટે કોઈ તકલીફ ના પડે એના માટે સુચારું વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય મારું નામ અટોસ નરેશભાઈ ગોવિંદભાઈ પારપડા ગામના વતની હું અહીંયા લગભગ છેલ્લા દોઢ દોઢસો વર્ષથી શ્રાવણ મહિનાની સાતમના દિવસે મેળો ભરાય અહીંયા દરેક દરેક લોકોને જે કોઈ પીડા હોય એમની માનતા માને તો એમની પીડા દૂર થઈ જાય પછી વચ્ચે લંપી વાયરસ આવે તો એમની પણ માનતા માની લોકો લોકોએ તો ગાયો હોય ભેંસો હોય બધાને થોડું દૂર થયા હતા કોઈની આંખો દેખાતું ન હોય તો આપણે માતાજીની માનતા માને નોરી નવરીમાંથી તો એમને આંખે પણ દેખાવા માંડે છે અહીંયા દર વર્ષે સાતમના દિવસે ગામના દરેક લોકો ભેગા થઈને મેળાનું આયોજન કરતા હોય છે દૂર દૂર ગામથી લોકો આવતા હોય છે લાખોની સંખ્યામાં લોકો પોતાની મનોકામના લઈને આવે છે તેની મનોકામના માતાજી પૂરી કરે છે